નમસ્કાર મિત્રો, આજના નવા વિડીયોમાં આપનું સ્વાગત છે અને આજે આપણે દર્શન કરવાના છે મહારાષ્ટ્રમાં બિરાજમાન શ્રી ત્રમ્બકેશ્વર મહાદેવ મંદિરના. જી હા, 12 જ્યોતિર્લિંગમાંનું એક માનવામાં આવે છે. આ મંદિરનો ઇતિહાસ શું છે, અહીં કેવી રીતે પહોંચી શકાય, નાસિકથી આ મંદિરનું કેટલું અંતર છે, તમામ પ્રકારની માહિતી હું તમને આ વિડીયોમાં આપીશ. તો વિડીયોમાં છેલ્લે સુધી જોડાયેલા રહેજો અને ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ચૂકતા નહીં.
નમસ્કાર મિત્રો, આજના નવા વિડીયોમાં આપનું સ્વાગત છે. તો આજે આપણે મહારાષ્ટ્ર દર્શનનો પ્રથમ દિવસ છે. મહારાષ્ટ્ર દર્શનની શરૂઆત આજે કરવાની છે ને શરૂઆત આપણે નાસિકથી થઈ છે. મારી પાછળ તમે જોઈ શકો છો, અહીંયા મારું રહેવાની વ્યવસ્થા કરવામાં આવી છે અને એ જગ્યા પણ બતાવું કે રહેવાની કેવી વ્યવસ્થા છે. સમગ્ર આજે નાસિકની સફર કરાવીશ અને અલગ અલગ અહીંયા સ્થળ, ફરવાલાયક સ્થળો છે તે આપણે આજે વિઝિટ કરવાના છે. તે વિઝિટ કરી લઈશું. તે પહેલાં નાસ્તાની સુવિધા છે, નાસ્તો કરી લઈશું, ત્યારબાદ આપણે વિઝિટ તરફ નીકળશું. કઈ કઈ વસ્તુ જોવાલાયક છે અને કેવું છે નાસિક શહેર આખું તે પણ હું બતાવવાનો પ્રયત્ન કરીશ. તો વિડીયોમાં છેલ્લે સુધી જોડાયેલા છે. ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ચૂકતા નહીં. શરૂ કરીએ આપણા આ વિડીયોની સફર. તો નાસિક કચ્છી લોહાણા સહાધ્યાયક મંડળ કાર્યાલય, મતલબ આ મારી ધર્મશાળા છે અને અહીંયા અમે રોકાણા છે. તમે પણ અહીંયા રોકાઈ શકો છો. અહીંયા તમારે હોલની પણ સુવિધા છે. આ રીતના આખું આખું મકાન આ રીતના છે આખું રહેવાનું અને અંદર રૂમ પણ હવે તમને બતાવું અને પછી આપણે જઈએ નાસિકના પ્રવાસની સફર તરફ. અહીંયા આપણે રહેવાની વ્યવસ્થા તમે જોઈ શકો, આપણે હોલ આપેલો છે. ગર્લ્સ માટે અને બોયઝ માટે અલગ અલગ હોલ છે. આ બોયઝનો હોલ છે અને અહીંયા આ તમામ લોકો આપણા સાથે સહપ્રવાસીઓ છે. આ તમામ લોકો જોડે આપણે આખા નાસિકની સફર કરવાના છીએ અને તો આ તમામ મિત્રોને આપણે મુલાકાત. હાય બોલી દો બધા, હાય બોલી દો. તો આપણે આ બધાને જોડે આપણે નાસિકની આ સફર કરવાની છે. મહારાષ્ટ્ર દર્શનનો પ્રથમ દિવસની આજે શરૂઆત થઈ ગઈ છે. આપણા આપણા સહકર્મી છે, આપણે બધા જોડે આજે પ્રવાસની સફર કરવાના છીએ. નાસ્તાની વ્યવસ્થા થઈ ગઈ છે ને હવે નાસ્તો શરૂઆત પણ થઈ ગયો છે. આપણે હવે નાસ્તો કરી લઈએ, ત્યારબાદ આપણે નાસિક દર્શનની શરૂઆત કરીએ. નાસ્તામાં તમે જોઈ શકો છો એ ગાંઠિયા છે અને પૌવા છે અને ચા છે. આ નાસ્તો આપણે આજે આ પ્રમાણે સવારનો નાસ્તો છે. એનો મેનેજરનો ફોન નંબર છે તે પણ તમે નોંધી શકો છો અને સંપર્ક કરી શકો છો. ત્રંબકેશ્વર મંદિરની બહારનો આ બજાર છે. તમે અહીંયા શિવલિંગ વગેરે ખરીદી શકો, તમારે જે કરવું રુદ્રાક્ષની માળા ખરીદવી હોય. સાથે આખું બજાર, મંદિરની આગળ આખું બજાર છે. તમારે કંઈ દોરા ધાગા ખરીદવા હોય, નાના બાળકો માટે રમકડા ખરીદવા હોય, સાથે સાથે મૂર્તિઓ ખરીદવી હોય, તમામ પ્રકારની વસ્તુ તમને અહીંયા મળશે. અને આ મેન ગેટ છે મંદિર તરફ જવાનો. તો આપણે હવે મંદિર તરફ જઈએ.
તો મંદિર તરફ જવાનો આ મુખ્ય રસ્તો છે અને મંદિરની તમે એન્ટ્રી મારશો એ પહેલાં તમને નાનું અમથું બજાર જોવા મળશે, જ્યાં તમે નાસ્તો પણ કરી શકો છો, કોઈ ખરીદી કરી તો પણ કરી શકો છો. તમામ પ્રકારના અહીંયા તમને નવી નવી શોપ જોવા મળતી હોય છે. કોઈ ડ્રાયફ્રૂટ જેવો દ્રાક્ષ છે, રમકડા છે, નાના બાળકો માટે ટી શર્ટ જોઈતી હોય, પછી ચશ્મા જોઈતા હોય, તમામ પ્રકારનું સામાન તમને આ જગ્યાએ મળી રહેશે. મંદિર જેવી એન્ટ્રી મારશો મંદિરમાં તરત જ તમને આ નાનું અમથું બજાર જોવા મળશે. નાસ્તા માટે કાકડી છે, પૌષ્ટિક આહાર પણ મળી રહેશે, ચપ્પલ જોઈતા હોય, દુપટ્ટા જોઈતા હોય, તમામ પ્રકારની વસ્તુ તમને આ મળી રહેશે અહીંયા. અને તમારે શ્રીફળ વગેરે જોઈતું હોય તે પણ મળી રહેશે. અને આખું નાનું અમથું બજાર છે, નાના અમથા ડમરું પણ અહીંયા મળી રહેશે. પછી લાકડામાંથી બનાવેલી સાયકલ છે, આખું ઘર સુશોભનની વસ્તુ તમામ અહીંયા મળી રહેશે. અને ચલો આપણે હવે મંદિર તરફ જઈએ અને આખું સંપૂર્ણ મંદિર પણ તમને બતાવું. તો તમને સામે મંદિર જોવા મળી રહ્યું છે. કહેવાય કે ડુંગરની એકદમ નજીક આ મંદિર છે, પર્વતોની વચ્ચે આખું મંદિર આવેલું છે. અને તમને અહીંયાથી આખું મંદિરના દર્શન થઈ રહ્યા છે. અને ત્રંબકેશ્વર એક જ્યોતિર્લિંગ છે, જે 12 જ્યોતિર્લિંગમાંનું એક માનવામાં આવે છે. અને આખું તમને મસ્ત સરસ મજાનું બજાર પણ જોવા મળશે. હવે મંદિર તો અહીંયાથી દેખાય છે, પરંતુ આપણે સંપૂર્ણ મંદિર બતાવવાનો પ્રયત્ન કરીશું અને અહીંયા કઈ રીતના પહોંચાય તે પણ હું તમને જણાવીશ. શ્રી ત્રમ્બકેશ્વર મહાદેવ મંદિરનો આ મુખ્ય દ્વાર છે. અહીંયાથી આપણે એન્ટ્રી મેળવવાની છે અને તમને અહીંયાનું થોડું આજુબાજુનું વાતાવરણ પરિસર બતાવી દઉં કે આ રીતના મંદિરના મુખ્ય ગેટ આગળ નાની અમથી દુકાનો છે અને હરિભક્તો કહી શકાય ભગવાનના દર્શન કરવા પણ આવી રહ્યા છે. અને આ મુખ્ય ગેટથી આપણે હવે એન્ટ્રી મેળવીએ અને આખું મંદિર પરિસર જોઈએ. એમાં તમે એન્ટ્રી મારશો ને તમને અહીંયા સરસ મજાના ફૂલ મળશે, જે તમારે ભગવાનને ચડાવી શકો છો. ગુલાબના છે, મોગરાના છે, અલગ અલગ ભાવમાં તમને ફૂલ મળે છે સરસ મજાના. અને જોજો અહીંયા પર ક્યાં પ્રાઇસ છે? 20 રૂપિયામાં તમને ફૂલ મળી જશે, જે તમે ભગવાનને ચડાવી શકો છો. અને સરસ મજાના ફૂલ તમને અહીંયા મળી જશે સાવ સસ્તા ભાવમાં, 10 ને 20 રૂપિયામાં તમે સારા સારા ફૂલ ભગવાનને ચડાવી શકો છો, પ્રસાદ લઈ શકો છો, શ્રીફળ લેવું હોય તો પણ લઈ શકો છો. અને અહીંયાથી આપણે હવે એન્ટ્રી મેળવવાની છે. એમાં આપણે એન્ટ્રી મેળવવાની છે. તમે જોઈ શકો છો આખું મંદિર સેવા ટ્રસ્ટ તરફ લખ્યું છે, આખો દર બનાવ્યું છે, ત્યાંથી તમે એન્ટ્રી મેળવવાની છે.
શ્રી ત્રંબકેશ્વર જ્યોતિર્લિંગ નાસિક શહેરથી 28 કિલોમીટર દૂર બ્રહ્મગીરીની તળેટીમાં વસેલું અત્યંત પાવનકારી તીર્થ છે. દક્ષિણ ગંગા ગોદાવરી ઉદ્ગમ સ્થાન પર બનેલું આ શિવ મંદિર પેશવાકાલીન છે, જેનું નિર્માણ નાના સાહેબ પેશવાએ 1755થી 1786ની વચ્ચે કરાવ્યું હતું. આ મંદિરની રચના યંત્રાકારે કરવામાં આવી છે.
આખા ભારતમાં જ્યોતિર્લિંગ ઉપર શિવલિંગના દર્શન થાય છે, પણ ત્રંબકેશ્વર જ્યોતિર્લિંગ એક ખાડાના રૂપમાં બનેલ છે, જેમાં બ્રહ્મા, વિષ્ણુ, મહેશના અંગૂઠાની નિશાની છે.
તમે જે મંદિર જોઈ રહ્યા છો તે ત્રમ્બકેશ્વર મહાદેવ શિવલિંગ જ્યોતિર્લિંગ 12 જ્યોતિર્લિંગમાંનું એક છે. અને આ મંદિર કહેવાય કે આ મંદિરનું મુખ્ય પરિસર છે. તમે જોઈ શકો છો, મંદિરમાં એન્ટ્રી માટે તમારે લાઇનમાં ઊભું રહેવું પડે. મેં પણ 3થી 4 કલાક જેવો સંઘર્ષ કરી લાઇનમાં ઊભો રહીને પછી દર્શન કર્યા. તો તમે પણ અહીં આવો તો દર્શન કરવા માટે તમારે થોડી લાઇનમાં ઊભું રહેવું પડે. મંદિર પરિસર તમને બતાવી દઉં કે અહીં તમે મંદિરના મુખ્ય ગેટની બાજુમાં જ ભગવાન શિવનું ત્રિશૂળ તમને જોવા મળશે. અને આ મંદિરની શૈલી તમને કહેવાય કે જૂની શૈલીમાં કે પ્રાચીન અવસ્થામાં મંદિર જોવા મળશે અને મંદિરનું રિનોવેશનનું પણ કામ ચાલી રહ્યું છે. અને તમને મંદિરનું બાંધકામ જોઈને તમને ખબર પડી જશે કે મંદિર એકદમ વર્ષો જૂનું માનવામાં આવી રહ્યું છે અને વર્ષો જૂનું છે. અને આ મંદિરની આ શિવલિંગની ખાસિયત છે કે તમને આ શિવલિંગમાં ભગવાન શિવનો તમને ચહેરાના પણ દર્શન થશે. કહી શકાય કે એવું ભારતમાં માત્ર એક જ શિવલિંગ છે જે શિવલિંગમાં ભગવાન શિવનો ચહેરો તમને જોવા મળી શકે છે. અને આ મંદિરની ખૂબ જ એક મોટી ખાસિયત છે ને ભારતમાં માત્ર એક જ એવું મંદિર છે જે આ પ્રકારે છે.
આ શિવલિંગમાં ઘડો ભરીને પાણી સમાય એટલો ખાડો છે. કહેવાય છે કે જ્યાં સુધી ભગવાન શિવજીનો ગુસ્સો શાંત ન થાય ત્યાં સુધી તેમાં દૂધ અને જળ સમાયેલું રહે છે. ક્રોધ શાંત થતાં જ એ ભરાઈ જાય છે.
બહાર આવ્યા છો તો મંદિર તારે નાસ્તો બસ્તો કરો તો અહીંયા નાસ્તાની પણ વ્યવસ્થા છે. ચા નાસ્તો કરી શકો છો. તો અલગ અલગ સમોસા છે, કચોરી છે, ખમણ છે, ગોટા છે, તમામ વસ્તુની તમે નાસ્તો કરી શકો છો. અને અહીંયા નાનું અમથું બજાર છે, તો શોપિંગ પણ તમે કરી શકો છો.
જો આપને અમારી ચેનલના વિડીયો પસંદ આવતા હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ તો અચૂક કરજો. Thank you.